इंपॉर्टेंट विषय था कर्मचारियों की तरफ से कि हमें अश्योर्ड अमाउंट एक चाहिए, जो बहुत लॉजिकल और वाजिब रिक्वायरमेंट था।
કેન્દ્ર સરકારની નવી પેન્શન યોજનાનો સતત વિરોધ થઈ રહ્યો હતો. વિરોધ પક્ષ પણ લોકસભાની અંદર સતત આ પેન્શન યોજનાનો વિરોધ કરી રહ્યો હતો. આ વિરોધને પગલે ડોક્ટર સોમનાથનની કમિટીએ લોકો સાથે વિસ્તૃત ચર્ચા કરી અને નવી પેન્શન યોજનાની એક સ્કીમ જે છે તે લાગુ કરી. આ સ્કીમ જ્યારે લાગુ થઈ રહી હતી ત્યારે શનિવારે સાંજે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા આ સ્કીમ લોકો સમક્ષ મૂકવામાં આવી કે જેને લઈને ત્રેવીસ લાખ કરતાં પણ વધારે કેન્દ્રીય કર્મચારીઓને આ સ્કીમનો લાભ મળશે. આ UPS સ્કીમ શું છે પહેલાં તો એ આપને સમજાવીએ. UPS સ્કીમ અંતર્ગત જે કેન્દ્રીય કર્મચારીઓ પચીસ વર્ષ સુધી નોકરી કરશે તેમને તેમના છેલ્લા બાર મહિના સુધી મળેલા વેતનનું પેન્શન જે છે તે આપવામાં આવશે. જો કોઈ કર્મચારી દસ વર્ષ પહેલાં જ નોકરી છોડી દે છે તો તેને દસ હજાર રૂપિયા પેન્શન તરીકે આપવામાં આવશે અને જો કોઈ કેન્દ્રીય કર્મચારી દસ વર્ષ અથવા તો પચીસ વર્ષ સુધીની સમયગાળાની વચ્ચે જો નોકરી છોડે છે તો તેને તેના જે નોકરીના પગારના એક ન્યૂનતમ એટલે કે ટકાવારી જે નક્કી કરવામાં આવી છે તેના ભાગરૂપે તેને પેન્શન મળે છે. હવે જો કોઈ કેન્દ્રીય કર્મચારીનું મૃત્યુ થાય છે તો તેને છેલ્લા બાર મહિના સુધી જે મળેલા પગાર હતા તે પગારના સાહીઠ ટકા તેના પરિવારને પેન્શન તરીકે આપવામાં આવશે. હવે આ થઈ નવી UPS પેન્શન યોજનાની વાત. જે કોઈ પણ જૂની પેન્શન યોજના એટલે કે એનપીએસ હેઠળ કોઈ કર્મચારી અત્યારે રહી રહ્યો છે અને તેને જો સ્વિચ થવું હશે તો તેને તે પણ ઓપ્શન આપવામાં આવશે કે તે એનપીએસથી સીધો UPS સ્કીમ અંતર્ગત લાગુ થઈ શકે છે. અને આ જે નવી UPS પેન્શન સ્કીમ જે લાગુ થઈ છે તે બે હજાર ચારથી રિટાયર્ડ થયેલા પણ કર્મચારીઓને લાભ મળશે. આવો જ વિડીયો જોવા માટે આપ જોતા રહો Newz Room. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.